હું તીર્થા સુનિલભાઈ પટેલ તમારી સામે કાનુડાની ચરિત્ર વર્ણન પ્રસ્તુત કરવા આવી. KALYUG NO KANAIYO વડે દિલ જીતનાર હોને વાલો લાગે, પરણે પ્રેમ ન પડે. એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાના દલડાની વાત અને ધાર્યું એના મનનું ને કરતો કરાવતો સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય. નટખટ નખરાળ જાણે નંદજીના લાલા હોને પ્રાણથી એ પ્યારો મીઠો લાગે બહુ વાલો. જીવન જીવાડે વાળી સૌને નચાવે, પાછો દુનિયાના રંગ એની નજરે બતાવે. બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે, પાછો એના સુર તાલે આખા જગને રમ. નાનો હસતો હસાવતો ને ગીત ખવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો. દિલના એ બાજીગર જોને કેવો જાદુગર, દિલને મિલાવી ગમે તેમ કેવો કારીગર. રંગ રંગીલો મારો થોડો જટીલો, મારો કાનુડો કોટીલો સદા રહે તો મજી, મારો કાનુડો કોટીલો સદા રહે તો મજીલો, મારો કાનુડો કોટીલો સદા રહે તો મજીલો.
ખૂબ સરસ, ખૂબ સરસ તીર્થા. મજા પડી ગઈ ને બધાને? અને બધા અત્યારે આ જમાનામાં રેપ સોંગથી બધા બહુ પ્રભાવિત છીએ, તો આપને સરસ ગુજરાતીમાં રેપ સોંગ સંભળાવી દીધું. હવે પછી.